તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત કરી દઈએ. તો આપણે ગોપાલભાઈ સિંદૂરનું પેકિંગ કરે છે. આજે Kali Chaudas છે, તો બધાને કાળી ચૌદસની હાર્દિક શુભકામના. તો જય માતાજી ગોપાલભાઈ, કાળી ચૌદસની હાર્દિક શુભકામના. પછી તો મિત્રો, આજે કાળી ચૌદસના દિવસે ગરાગી ઓછી છે, કેમ કે આજે સુરાપુરા દાદાને ધજા ચડા જાય તો સિંદૂર, ધજા, અબીલ ગુલાલ, કંકુ ને એવું બધું હાલે છે.
તો મિત્રો, બપોરનું રાણું થઈ ગયું છે અને જમવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે આવી ગયા જમવા. આ હિમાલય શું કરે છે? હિમાલય તો ગોમતી ચક્ર જોવે છે, મોટું બધું જોયું ને. તો આપણે બહાર બધા ગ્રાહક ઓછી છે, તો અમિત બેઠો છે. હિમાલય ટાઈમ પાસ કરે અને બાજુ ગ્રાહક ઓછા છે એટલે બધા બેઠા છે, ઊભા છે અમુક. આ ભાઈ ખુરશી પર બેઠા છે, અત્યારે ટાઈમ પર માટે આવ્યા છે. તો મિત્રો, આપણે અત્યારે ચીકોટું, કોથમીર, મેથી કે કોબીન પાંદડા લેવા જઈએ તો આપણે તમને કાળી ચૌદસનો બહારનો નજારો બતાવી બજારનો. તો જોઈ શકો છો બજારમાં ભીડ કેવી છે. તો મિત્રો, ધનતેરસ તો વહી ગઈ છે અને ધનતેરસની પૂજાનો સામાન હવે બહુ હાલે નહીં, એટલે આપણે હવે ધીમે ધીમે હંકેલવાનું ચાલુ કરીએ છીએ. તો હિમાલય અમુક વસ્તુ આપે છે, એ મારે ઠેકાણ મૂકવા જવાની છે. તો ચલો, અમિત પણ મારી હેલ્પ કરે છે બધી વસ્તુ ઠેકાણા મૂકવામાં અને ભેગું કરવામાં, જોઈ શકો છો. તો મિત્રો, સાફ સફાઈનું કામકાજ ચાલુ છે અને આપણે અને આપણો ટાઈમ પણ પૂરો થઈ ગયો છે, એટલે બહારથી માંડવો ઢાંકી દીધો છે આડેશ મારીને, જોઈ શકો છો. હવે એક ખૂણો જ બાકી છે. હિમાલયભાઈ એની તૈયારી કરે છે સુવાની, એટલે સાફ સફાઈ કરે છે.